મિત્રો, તમને આજની ન્યૂઝ જોઈ ખરેખર નવાઈ લાગશે, કેમ કે આવનારા સમયમાં ઘણા એવા બદલાવ આવવાના છે કે વાત જ ન કરો. અબ અચ્છે દિન આને વાલે હે. બિલકુલ, જો તમે ન જાણતા હો તો હું તમને જણાવી દઉં, આપણા પીએમ મોદીજીએ પંદર ઓગસ્ટ એક મોટી જાહેરાત કરી હતી, જેને આગામી દિવસોમાં અમલ કરવામાં આવી રહી છે, જે આખા દેશમાં લાગુ કરવા જઈ રહ્યા છે, જેનાથી દેશના હરેક નાગરિકને ઘણો મોટો ફાયદો થવાનો છે. જી હા મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી આપેલા ભાષણમાં સંકેત આપ્યા બાદ દેશમાં જીએસટી મુદ્દે ઘટાડો કરવામાં આવી રહ્યો છે, જેથી કરી મોદી સરકારે દિવાળીમાં સામાન્ય જનતા માટે સસ્તાઈનો ધમાકો કરવાની તૈયારી શરૂ કરી છે. જીએસટી કાઉન્સિલના મંત્રી જૂથે બાર ટકાના ટેક્સ સ્લેબને પાંચ ટકા અને અઠ્ઠાવીસ ટકાના ટેક્સ સ્લેબને અઢાર ટકા પર લાવવાની ભલામણને મંજૂરી આપી છે. આ નિર્ણયથી બાર ટકા અને અઠ્ઠાવીસ ટકાના ટેક્સ સ્લેબને રદ કરવામાં આવશે, જેના પરિણામે રોજિંદા વપરાશની અનેક વસ્તુઓ સસ્તી થશે. કયા ટેક્સ સ્લેબ રદ થશે અને શું થશે નવી કિંમતો, એ પણ જાણી લ્યો. જીએસટી ટેક્સ માળખાના સરળીકરણ તરફ આ એ બાર ટકાનો ટેક્સ સ્લેબ પાંચ ટકામાં ભેળવી દેવામાં આવશે, જેનાથી રોજિંદા વપરાશની વસ્તુઓ સસ્તી થશે. દૈનિક વપરાશની વસ્તુઓનું વાત કરીએ તો સાબુ, ટૂથપેસ્ટ, હેર ઓઇલ, દવાઓ, એન્ટીબાયોટિક્સ, પેઇનકિલર, સૂકા મેવા, સ્નેક્સ અને પ્રોસેસ કરેલા શાકભાજી જેવા વગેરે. ઇલેક્ટ્રોનિક્સ અને ઘરગથ્થુ વસ્તુઓને જોવા જઈએ તો કેટલાક મોબાઈલ, કેટલાક કમ્પ્યુટર્સ, સિલાઈ મશીન, પ્રેશર કુકર, ગીઝર, પાણીના ફિલ્ટર્સ, ઇલેક્ટ્રિક આયર્ન અને વેક્યુમ ક્લીનર. એ સિવાય અન્ય વસ્તુઓ જેમ કે કાપડ, જૂતા, સાયકલ, વાસણો, મોટા વાહનો, કૃષિ હથિયારો અને વેક્સિન. આ બધા ચીજ વસ્તુ પર અત્યાર સુધી બાર ટકા ટેક્સ લાગતો હતો, પણ તેમાં બદલાવ કરી હવેથી માત્ર પાંચ ટકા લાગુ થશે. તો આપ ખુદ સમજી શકો છો કે કેટલું સસ્તાપણું થઈ શકે છે. એ સિવાય પણ હજી જેમ અઠ્ઠાવીસ ટકા ટેક્સ લાગે તેમાં પણ સુધારો જોવાશે. અઠ્ઠાવીસ ટકાનો ટેક્સ સ્લેબ ઘટાડીને અઢાર ટકા કરવામાં આવશે, જેનાથી નીચે મુજબની વસ્તુઓ પર ટેક્સ ઓછો થશે: સિમેન્ટ, સૌંદર્ય પ્રસાધનો, chocolate, printer, A C, fridge, T V, washing machine, rubber tyre, dishwasher, protein અને એલ્યુમિનિયમ ફોઇલ જેવા વગેરે કિંમત ઓછી થશે, જેથી સામાન્ય માણસની ગતિમાં વેગ મળશે અને પ્રગતિ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની આ કરેલ જાહેરાતનું અમલીકરણ દિવાળી સુધીમાં લાગુ થવાની શક્યતા છે. મંત્રી જૂથ દ્વારા કરવામાં આવેલી આ ભલામણોને જીએસટી કાઉન્સિલની આગામી બેઠકમાં મૂકવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે આ મુદ્દા પર સહમતિ થયા બાદ GSTCouncil આ નવા દરો લાગુ કરવાની તારીખ નક્કી કરશે. કેન્દ્ર સરકાર આ દરો દિવાળીના તહેવાર પહેલા લાગુ થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે.
જેથી નાગરિકોને તહેવારોના સમયમાં ખરીદી પર મોટી રાહત મળી શકે. જો આ નિર્ણય સમયસર લાગુ થશે તો તે સરકાર દ્વારા દેશની આર્થિક સ્થિતિ અને સામાન્ય નાગરિકોના કલ્યાણ માટે એક મોટો અને હકારાત્મક નિર્ણય સાબિત થશે. આ ટેક્સ સુધારાઓ પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય એક રાષ્ટ્ર, એક કર ના સપનાને સાકાર કરવાનો છે. જીએસટીના વિવિધ સ્લેબને ઘટાડીને એકસમાન કરવાથી વેપારીઓ અને ગ્રાહકો બંને માટે ટેક્સ પ્રણાલી વધુ સરળ બનશે. તેનાથી વસ્તુઓનું વર્ગીકરણ સરળ થશે અને તેના કારણે ઊભા થતા વિવાદોમાં પણ ઘટાડો થશે. નીચા ટેક્સ દરથી ગ્રાહકોની ખરીદ શક્તિમાં વધારો થશે, જેનાથી બજારમાં માંગ વધશે અને અર્થતંત્રને વેગ મળશે. આ નિર્ણય સામાન્ય જનતા માટે સીધો લાભ લાવશે અને મોંઘવારીનું ભારણ ઘટાડવામાં મદદ કરશે. Report by news AassPass.